આજરોજ સાંજે 4:30 વાગે મળતી માહિતી પ્રમાણે શૈક્ષણિક સત્રમાં 3 મહિના પછીએ સહાય શરૂ ન થતાં શિક્ષણ વિભાગની બાકી રજીસ્ટ્રેશન પૂરું કરવા કવાયત હાથ ધરવામાં આવી છે. શૈક્ષણિક સત્ર જૂન મહિનાથી શરૂ થવાના 3 મહિના વીતી ગયા હોવા છતાં નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજનામાં આવતા તમામ વિદ્યાર્થીઓનું રજીસ્ટ્રેશન પૂર્ણ નહીં થવાને કારણે દર મહિને મળવાપાત્ર સહાયની રકમ શરૂ થઈ શકી નહીં. આ યોજનામાં વિદ્યાર્થીઓના માતાના બેંક ખાતામાં દર મહિને 500 રૂપિયા, 750 અને 1000 જેવી સહાય ચૂકવવામાં આવે છે. મહેસાણા જિલ્લામાં 348માંથી 155ને રજીસ્ટ્રેશન બાકી હોય તેવા આંકડા બહાર આવ્યા છે. માતાનું બેંક ખાતું ના હોય નમો લક્ષ્મીના 20,000, નમો સરસ્વતી યોજનામાં 9778 વિદ્યાર્થીઓનું રજીસ્ટ્રેશન બાકી રહેતા સહાય અટકી.